નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર.
અરવલ્લી ખાતે શાન્તિકુંજ હરિદ્વારની જ્યોતિ કળશ રથયાત્રાનું મોડાસા સહિત ગામે ગામ સ્વાગત. બે હજાર ચોવીસ બે હજાર છવ્વીસ બે વર્ષ સમગ્ર ગુજરાતભરમાં જ્યોતિ કળશ રથ પરિભ્રમણ કરશે. ગાયત્રી પરિવારના અરવલ્લી જિલ્લાના સંયોજક હરીશભાઈ કંસારાના જણાવ્યા અનુસાર ગાયત્રી પરિવારના જનક પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ અઠ્ઠાણું વર્ષ પહેલા ઓગણીસો છવ્વીસમાં વસંત પંચમીએ પ્રજ્વલિત દીપકના દિવ્ય સાનિધ્યમાં ગાયત્રી મહામંત્રની સાધનાનો શુભારંભ કર્યો હતો અને આ અખંડ દીપકના સાનિધ્યમાં તેઓએ વીસ વર્ષ સુધી કઠોર ગાયત્રી તપસ્યા કરી અને સમગ્ર માનવજાતમાં ઉજ્જવળ ભવિષ્ય માટે ગાયત્રી મહામંત્ર સાધના યજ્ઞ જીવન તેમજ સંસ્કાર પરંપરા જાગૃત કરી અનેક રચનાત્મક સાધનાત્મક આંદોલનને ચલાવ્યા. આ અખંડ દીપક શાન્તિકુંજ હરિદ્વાર ખાતે આજે પણ અવિરત પ્રજ્વલિત છે અને જેને બે હજાર છવ્વીસ સો વર્ષ શતાબ્દી થવા જઈ રહેલ છે. આ બે હજાર છવ્વીસ પહેલા બે વર્ષ અગાઉથી ગુરુદેવ પંડિત શ્રી રામ શર્માજીની સમગ્ર માનવજાતના ઉજ્જવળ ભવિષ્ય માટેના વિચાર ક્રાંતિ સાધનાત્મક અને રચનાત્મક ગતિવિધિઓને જન જન જાગરણ હેતુ ગાયત્રી તીર્થ શાન્તિકુંજ હરિદ્વારથી આ અખંડ દીપકની જ્યોતિમાંથી દિવ્ય કળશ સ્વરૂપે જ્યોતિ કળશ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ પવિત્ર જ્યોતિ કળશ રથ નવ મે ગુરુવારના મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્ર પહોંચતા સૌએ ભવ્ય સ્વાગત પૂજન કર્યું અને નવ મેથી બાર મે ચાર દિવસ મોડાસા ક્ષેત્રમાં ચોપન ગામોમાં પરિભ્રમણનું આયોજન ચાલી રહ્યું છે. દરેક ગામે ગામ ભવ્ય સ્વાગતમાં નગરયાત્રા તેમજ હરિદ્વારના સંતોના માર્ગદર્શનમાં માનવીય સેવા સદ્ગુણોનો વિકાસ સંકલ્પ લેવાઈ રહ્યો છે. Bureau report Udabhai Damor, Aravalli.
વિશ્વોદ્ગતે કારણમીશ્વરં વા તસ્મૈ નમો વિઘ્ન વિનાશનાય. ઓમ યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુત स्तुन्वन्ते દિવ્યૈસ્તવૈ વેદૈ.
શંખ બજે, દીપ જલે, સાંજ બજે, ગીત ચલે, દીપ યજ્ઞ ઘર ઘર બનાઓ રે. हाँ भाई, દ્વાર દ્વાર.
સિક્કા ગામની અંદર હરિદ્વારથી ઉપસ્થિત આમંત્રિત મહેમાનો તેમજ જ્યોતિ કળશ રથની સાથે આવેલા તમામ પરિજન ભાઈઓ, તેમના સાથ અને સહકારથી સિક્કા ગામની અંદર એક આનંદમય વાતાવરણ સર્જાયું અને ગાયત્રી માતાની ઉર્જાનો ખૂબ પ્રભાવ પડ્યો. તે જોઈ અમે ગ્રામજનો પણ ખૂબ આનંદ અનુભવીએ છીએ.
આજરોજ અમારા ગામમાં જ્યોતિ કળશ રથની જે આયોજન કર્યું, અમારા ગામના સરપંચ શ્રી લાલાભાઈ અને ગામના વડીલો જે ટોટલી જે અમને આયોજન કર્યું તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. જ્યોતિ કળશ રથયાત્રા આજરોજ અમારા ગામમાં આવી અમને ગામવાસીઓને દરેકને લાભ આપ્યો તે બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર કે આપ અમારા ગામમાં આવી જ્યોતિ કળશ રથયાત્રાનો લાભ આપ્યો અમારા ગામ ગામજનોને. અને અમારાથી કંઈ ક્ષતિ થઈ હોય, અમારાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો તે બદલ માફી આપજો. અને આગળ અમે આ ગામમાં આ જ્યોતિ કળશ રથયાત્રા તેમજ ગાયત્રી પરિવારને જે અમારાથી બનતું જે પ્રયત્ન હશે તે ચોક્કસ અમે પ્રયત્ન કરીશું. અને ગામના આગેવાનો જે વડીલો જે છે એમનો પણ આપ ખૂબ ખૂબ આભાર કે જેમણે આ રથયાત્રામાં સફળ જે અથાગ પ્રયત્નો કર્યા તે બદલ ગામના સરપંચ સાહેબ, વડીલો તમામનો ખૂબ ખૂબ આભાર અને આપનો પણ ખૂબ ખૂબ.